નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ પાંચના ગણિત વિષયની તારીખ પંદર બે બે હજાર પચીસના રોજની જે એકમ કસોટી છે તે એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે દરેકે દરેક એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. જોઈએ પ્રશ્ન નંબર એક, નીચે આપેલા અપૂર્ણાંકોને દશાંશ અપૂર્ણાંક સ્વરૂપમાં રૂપાંતર કરો. ત્રણના છેદમાં દસ એટલે કે ઝીરો પોઈન્ટ ત્રણ, આઠના છેદમાં સો એટલે કે ઝીરો પોઈન્ટ ઝીરો આઠ, પચીસના છેદમાં દસ એટલે બે પોઈન્ટ પાંચ, અઠ્ઠાણુંના છેદમાં સો એટલે ઝીરો પોઈન્ટ અઠ્ઠાણું, પંચાવનના છેદમાં દસ એટલે પાંચ પોઈન્ટ પાંચ, ત્યાસીના છેદમાં સો એટલે ઝીરો પોઈન્ટ ત્યાસી, પાંચના છેદમાં ચાર એટલે એક પોઈન્ટ પચીસ, એકના છેદમાં પાંચ એટલે ઝીરો પોઈન્ટ બે અને એકના છેદમાં બે એટલે ઝીરો પોઈન્ટ પાંચ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર એક બ, નીચે આપેલ દશાંશ અપૂર્ણાંકોને સાદા અપૂર્ણાંક સ્વરૂપમાં રૂપાંતરણ કરો. ઝીરો પોઈન્ટ ચાર એટલે કે ચારના છેદમાં દસ, ઝીરો પોઈન્ટ પિસ્તાલીસ એટલે પિસ્તાલીસના છેદમાં દસ, ઝીરો પોઈન્ટ ઝીરો એક એટલે એકના છેદમાં સો, ઝીરો પોઈન્ટ પચાસ એટલે પચાસના છેદમાં સો, ઝીરો પોઈન્ટ સત્તાણું એટલે સત્તાણુંના છેદમાં સો અને ઝીરો પોઈન્ટ નવ એટલે કે નવના છેદમાં દસ. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ છે તેના માટેના મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે પ્રશ્નપત્ર છે, રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર અને સોલ્યુશન સાથેની પીડીએફ એક વિષયની કિંમત માત્ર વીસ રૂપિયા છે. આ ઉપરાંત આપણે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ પણ તૈયાર કરેલા છે દ્વિતીય સત્રાંત પરીક્ષાની તૈયારી માટે, જેની એક વિષયની કિંમત માત્ર ચાલીસ રૂપિયા છે. અને જો આપની શાળા, ક્લાસીસ કે સંસ્થાના નામ અને લોગો સાથે જો તમારે પ્રશ્નપત્ર જોઈતા હોય બાળકોને, વિદ્યાર્થીઓને પ્રેક્ટિસ માટે, તો એ પણ તમે મેળવી શકો છો, જેની પ્રાઇસ પણ માત્ર વીસ રૂપિયા છે. અને દરેકે દરેક વસ્તુ તમે અહીંયા નંબર આપેલો છે, નંબર ઉપર કોલ કરી વધારે વિગત મેળવી શકો છો અથવા તો પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નીચે આપેલા જોડકા જોડો. ત્રીસ પૈસા તો એને જોડીશું વિકલ્પ સી ત્રણના છેદમાં દસ રૂપિયા સાથે, પંચોતેર પૈસાને જોડીશું વિકલ્પ ઈ ત્રણના છેદમાં ચાર રૂપિયા સાથે, સો પૈસાને આપણે જોડીશું એક રૂપિયા સાથે, છ મીટર અને પાંચ સેન્ટીમીટરને જોડીશું છ પોઈન્ટ ઝીરો પાંચ મીટર સાથે, ચાર મીટર અને પચાસ સેન્ટીમીટરને જોડીશું ચાર પોઈન્ટ પચાસ મીટર સાથે. ત્યાર પછી છે વિભાગ બી, આઠ મીટર પાંત્રીસ સેન્ટીમીટરને જોડીશું આઠ પોઈન્ટ પાંત્રીસ મીટર સાથે, સાત મીટર અને એક સેન્ટીમીટરને જોડીશું આપણે સાત પોઈન્ટ ઝીરો એક મીટર સાથે, નવ મીટર અને દસ સેન્ટીમીટરને આપણે જોડીશું નવ પોઈન્ટ દસ મીટર સાથે, વીસ પૈસાને આપણે જોડીશું બેના છેદમાં દસ રૂપિયા સાથે, સાઠ પૈસાને આપણે જોડીશું છના છેદમાં દસ રૂપિયા સાથે. ત્યાર પછી છે વિભાગ સી, બે રૂપિયાને જોડીશું બસો પૈસા સાથે, આઠના છેદમાં દસ રૂપિયાને જોડીશું એંસી પૈસા સાથે, ચાર પોઈન્ટ આઠ સેન્ટીમીટરને જોડીશું ચાર સેન્ટીમીટર અને આઠ મિલીમીટર સાથે અને નવ મિલીમીટર બરાબર ઝીરો પોઈન્ટ નવ સેન્ટીમીટર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચેના દાખલા ગણો. એમાં કંપાસની લંબાઈ પંદર સેન્ટીમીટર અને પહોળાઈ ત્રણ સેન્ટીમીટર છે, તો કંપાસની પરિમિતિ શોધો. તો પરિમિતિ બરાબર લંબાઈ વત્તા પહોળાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ એટલે કે પંદર વત્તા ત્રણ વત્તા પંદર વત્તા ત્રણ એટલે કે છત્રીસ સેન્ટીમીટર. બીજું, ચાર સેન્ટીમીટર બાજુવાળા ચોરસનું ક્ષેત્રફળ, તો ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે કે ચાર ગુણ્યા ચાર, તો જવાબ આવશે સોળ ચોરસ સેન્ટીમીટર. ત્રીજું, સત્તર સેન્ટીમીટર લંબાઈ અને બાર સેન્ટીમીટર પહોળાઈ ધરાવતા લંબચોરસની પરિમિતિ જણાવો. તો લંબચોરસની પરિમિતિનું સૂત્ર મૂકીએ, લંબાઈ વત્તા પહોળાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ એટલે સત્તર વત્તા બાર વત્તા સત્તર વત્તા બાર એટલે જવાબ આવશે અઠ્ઠાવન સેન્ટીમીટર. ત્યાર પછી છે ચોથો દાખલો, આકૃતિ એ અને આકૃતિ બીમાંથી કોનું ક્ષેત્રફળ ઓછું છે, કેટલું? તો આકૃતિ એનું ક્ષેત્રફળ આપણે સર્વપ્રથમ શોધીએ તો પાંચ ગુણ્યા પાંચ એટલે કે પચીસ ચોરસ સેન્ટીમીટર. આકૃતિ બીનું ક્ષેત્રફળ થશે ચાર ગુણ્યા દસ એટલે કે ચાલીસ ચોરસ સેન્ટીમીટર. તેથી આકૃતિ એનું ક્ષેત્રફળ ઓછું થશે ચાલીસ માઇનસ પચીસ બરાબર પંદર સેન્ટીમીટર, એટલે કે પંદર સેન્ટીમીટર જેટલું ઓછું થશે. વિભાગ બી, ખેતરની લંબાઈ એકસો વીસ મીટર અને પહોળાઈ સિત્તેર મીટર છે, તો ખેતરનું ક્ષેત્રફળ કેટલા ચોરસ મીટર થાય? તો ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે એકસો વીસ ગુણ્યા સિત્તેર, તો જવાબ આવશે આઠ હજાર ચારસો ચોરસ મીટર. બીજું, એંસી મીટર લંબાઈ ધરાવતા ચોરસ બગીચાનું ક્ષેત્રફળ, તો ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે એંસી ગુણ્યા એંસી, તો જવાબ આવશે છ હજાર ચારસો ચોરસ મીટર. ત્રીજું, વીસ સેન્ટીમીટર લંબાઈ અને દસ સેન્ટીમીટર પહોળાઈ ધરાવતા કાગળની પરિમિતિ, તો પરિમિતિ બરાબર લંબાઈ વત્તા પહોળાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ એટલે વીસ વત્તા દસ વત્તા વીસ વત્તા દસ, તો જવાબ આવશે સાઠ સેન્ટીમીટર. ચોથું, આકૃતિ એ અને આકૃતિ બીમાંથી કઈ આકૃતિની પરિમિતિ વધારે છે, કેટલી? તો આકૃતિ એની પરિમિતિ બરાબર તેર વત્તા તેર વત્તા તેર વત્તા તેર એટલે કે બાવન સેન્ટીમીટર. આકૃતિ બીની પરિમિતિ બરાબર પાંચ વત્તા બાર વત્તા પાંચ વત્તા બાર એટલે કે ચોત્રીસ સેન્ટીમીટર. તેથી આકૃતિ એની પરિમિતિ વધારે થશે, બાવન માઇનસ ચોત્રીસ બરાબર અઢાર સેન્ટીમીટર જેટલી વધારે થશે. વિભાગ સી, રમતના મેદાનમાં લંબાઈ સો મીટર અને પહોળાઈ પચાસ મીટર છે, તો મેદાનની ફરતે કેટલા મીટરનો સફેદ પટ્ટો દોરાશે? તો પરિમિતિ બરાબર લંબાઈ વત્તા પહોળાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ એટલે સો વત્તા પચાસ વત્તા સો વત્તા પચાસ, તો જવાબ આવશે ત્રણસો મીટર સફેદ પટ્ટો દોરાશે. બીજું, સાઠ મીટર લંબાઈ ધરાવતા ચોરસ ખેતરનું ક્ષેત્રફળ શોધો, તો ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે સાઠ ગુણ્યા સાઠ, તો જવાબ આવશે છત્રીસો ચોરસ મીટર. ત્રીજું, બગીચાની લંબાઈ બસો મીટર અને પહોળાઈ એકસો સાઠ મીટર છે. જો રોહન આ બગીચાની ફરતે આંટા મારે તો તેણે કેટલા મીટર ચાલવું પડશે? પરિમિતિ બરાબર લંબાઈ વત્તા પહોળાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ એટલે બસો વત્તા એકસો સાઠ વત્તા બસો વત્તા એકસો સાઠ એટલે સાતસો ને વીસ મીટર. તેથી રોહન આ બગીચાની ફરતે બે આંટા મારે તો તેણે સાતસો વીસ ગુણ્યા બે એટલે કે એક હજાર ચારસો ને ચાલીસ મીટર ચાલવું પડે. ચોથું, સિત્તેર સેન્ટીમીટર બાજુવાળા ચોરસની પરિમિતિ અને ક્ષેત્રફળ શોધો, તો પરિમિતિ બરાબર લંબાઈ વત્તા પહોળાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ એટલે સિત્તેર વત્તા સિત્તેર વત્તા સિત્તેર, તો જવાબ આવશે બસો ને એંસી સેન્ટીમીટર. ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે કે સિત્તેર ગુણ્યા સિત્તેર, તો જવાબ આવશે ચાર હજાર નવસો ચોરસ મીટર. આકૃતિના આધારે પ્રશ્નોના જવાબ આપો. અહીંયા તમે જોઈ શકો છો કે આકૃતિ આપેલી છે, એમાં આપણને એક ચોરસ અને એક લંબચોરસ આપેલા છે. તો એના ઉપરથી પહેલો સવાલ, ભાઈ ચોરસ એની પરિમિતિ, તો ચારે બાજુનો માપનો આપણે સરવાળો કરીએ તો પાંચ વત્તા પાંચ વત્તા પાંચ વત્તા પાંચ એટલે જવાબ આવશે વીસ સેન્ટીમીટર. ત્યાર પછી છે લંબચોરસ બીનું ક્ષેત્રફળ એટલે છ ગુણ્યા આઠ લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે અડતાલીસ ચોરસ મીટર. ત્યાર પછી છે ત્રીજો સવાલ, આકૃતિ બીની પરિમિતિ ખાલી જગ્યા મીટર છે, તો આકૃતિ બીની પરિમિતિ આપણે શોધવી હોય તો એનો જવાબ આવશે અઠ્યાવીસ મીટર, કારણ કે લંબાઈ વત્તા પહોળાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ એટલે આઠ વત્તા આઠ વત્તા છ વત્તા છ એટલે અઠ્યાવીસ. ત્યાર પછી ચોથું, આકૃતિ એ અને બીમાંથી કોની પરિમિતિ વધારે છે? તો આકૃતિ એની પરિમિતિ વીસ સેન્ટીમીટર, આકૃતિ બીની પરિમિતિ અઠ્યાવીસ સેન્ટીમીટર, માટે આપણે કહી શકીએ કે આકૃતિ બીની પરિમિતિ વધારે છે. પાંચમો સવાલ, ચોરસ એનું ક્ષેત્રફળ ખાલી જગ્યા ચોરસ મીટર છે. તો જવાબ આવશે પચીસ ચોરસ સેન્ટીમીટર. ત્યાર પછી છે અહીંયા વિભાગ બે. ચાલો, તો અહીંયા પણ આપણને આકૃતિ આપેલી છે, એના ઉપરથી પહેલો સવાલ, આકૃતિ એનું ક્ષેત્રફળ ખાલી જગ્યા ચોરસ મીટર છે. તો આકૃતિ એનું ક્ષેત્રફળ બરાબર ચાર ગુણ્યા દસ એટલે કે ચાલીસ ચોરસ મીટર. આકૃતિ બીની પરિમિતિ ખાલી જગ્યા મીટર છે. તો પાંચ વત્તા ત્રણ વત્તા પાંચ વત્તા ત્રણ એટલે કે સોળ મીટર. આકૃતિ એ અને બીમાંથી કોની પરિમિતિ ઓછી છે? તો આકૃતિ એ પરિમિતિ અઠ્યાવીસ મીટર અને આકૃતિ બીની પરિમિતિ સોળ મીટર છે, તો આકૃતિ બીની પરિમિતિ ઓછી છે. ચોથું, આકૃતિ એની પરિમિતિ શોધો. તો ચાર વત્તા દસ વત્તા ચાર વત્તા દસ એટલે કે અઠ્યાવીસ મીટર. પાંચમું, આકૃતિ એનું ક્ષેત્રફળ બરાબર ચાર ગુણ્યા દસ એટલે કે ચાલીસ ચોરસ મીટર, આકૃતિ બીનું ક્ષેત્રફળ બરાબર પાંચ ગુણ્યા દસ એટલે કે પંદર ચોરસ મીટર, તો આકૃતિ એનું ક્ષેત્રફળ વધારે થશે. ત્યાર પછી છે વિભાગ ત્રણ. વિભાગ ત્રણમાં પહેલું કહ્યું છે કે આકૃતિ એની પરિમિતિ ખાલી જગ્યા મીટર છે, તો વીસ મીટર. ત્યાર પછી છે આકૃતિ બીની પરિમિતિ કેટલા મીટર છે? તો એની પરિમિતિ થશે છત્રીસ મીટર, નવ ગુણ્યા ચાર. આકૃતિ એનું ક્ષેત્રફળ ખાલી જગ્યા ચોરસ મીટર છે, તો અહીંયા થશે એક્યાસી, સોરી, આકૃતિ એનું ક્ષેત્રફળ તો એનું છે પાંચ ગુણ્યા પાંચ એટલે કે પચીસ, કારણ કે એની લંબાઈ આપણને પાંચ મીટર આપેલી છે, તો પાંચ ગુણ્યા પાંચ એટલે પચીસ મીટર થશે. આકૃતિ બીનું ક્ષેત્રફળ તો એમાં લંબાઈ નવ છે એટલે કે નવ ગુણ્યા નવ એટલે એક્યાસી ચોરસ મીટર. આકૃતિ એ અને બીમાંથી કોનું ક્ષેત્રફળ વધારે છે? તો આકૃતિ બીનું ક્ષેત્રફળ વધારે છે. મિત્રો, ધોરણ પાંચની ગણિત વિષયની તારીખ પંદર બે બે હજાર પચીસના રોજની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આ જે એકમ કસોટી છે ઓરિજિનલ પ્રશ્ન બેંકના તેના વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. વધારે માહિતી મેળવવા માટે અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે. ત્યાર પછી છે વિભાગ પ્રશ્ન નંબર પાંચ. અહીંયા આપણને આલેખ આપેલા છે અને આલેખ ઉપરથી આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે. તો જો અહીંયા વિદ્યાર્થીઓની સંખ્યા અને એના પસંદ ફળનો આલેખ આપણને આપ્યો છે. એમાં પહેલો સવાલ, કેટલા વિદ્યાર્થીઓને કેળા પસંદ છે? તો કેળા તમે અહીંયા જોઈ શકો છો કે ભાઈ પંદર વિદ્યાર્થીઓને પસંદ છે. ત્યાર પછી છે બીજો સવાલ, ચીકુ પસંદ કરતા વિદ્યાર્થીઓની સંખ્યા તો આઠ, પાંચ વિદ્યાર્થીઓ. ત્રીજો સવાલ, વિદ્યાર્થીઓને કયું ફળ સૌથી વધુ પસંદ છે? તો વિદ્યાર્થીઓને કેરી ફળ સૌથી વધુ પસંદ છે. ચોથું, કયું ફળ ફક્ત દસ વિદ્યાર્થીઓને પસંદ છે? તો દ્રાક્ષ ફળ એ ફક્ત દસ વિદ્યાર્થીઓને પસંદ છે. પાંચમું, સૌથી ઓછી પસંદગી ધરાવતું ફળ કયું છે? તો સૌથી ઓછી પસંદગી ધરાવતું ફળ ચીકુ છે. ત્યાર પછી છે વિભાગ આઠ. ધોરણ પાંચના વિદ્યાર્થીઓને પ્રિય પ્રાણીઓની માહિતી દર્શાવવા આલેખ પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. ચાલો, પહેલો સવાલ, કયું પ્રાણી વિદ્યાર્થીઓને સૌથી વધુ પ્રિય છે? તો ગાય પ્રાણી વિદ્યાર્થીઓને સૌથી વધુ પ્રિય છે. કયા બે પ્રાણીઓ વિદ્યાર્થીઓને સમાન પ્રિય છે? તો સસલું અને બકરી, આ બે પ્રાણીઓ વિદ્યાર્થીઓને સમાન પ્રિય છે. ત્રીજું, કેટલા વિદ્યાર્થીઓને કૂતરું પ્રિય પ્રાણી છે? તો દસ વિદ્યાર્થીઓને. ચોથો સવાલ, કયું પ્રાણી ફક્ત આઠ વિદ્યાર્થીઓને પ્રિય છે? તો ઘોડો. સસલું કેટલા વિદ્યાર્થીઓને પ્રિય છે? તો સસલું છ વિદ્યાર્થીઓને પસંદ છે.
ત્યાર પછી છે વિભાગ સી. અહીંયા તમે જોશો તો ધોરણ પાંચના વિદ્યાર્થીઓના ગુણ દર્શાવતો આલેખ આપણને આપ્યો છે. એમાં પહેલો સવાલ, સૌથી વધુ ગુણ કોણે મેળવ્યા છે? તો સૌથી વધુ ગુણ પલકે મેળવ્યા છે. બીજો સવાલ, રમેશ કરતાં કયા વિદ્યાર્થીના ગુણ વધુ છે? તો રમેશ કરતાં પલકના ગુણ વધુ છે. કયા વિદ્યાર્થીના ગુણ સૌથી ઓછા છે? તો ગોવિંદ વિદ્યાર્થીના ગુણ સૌથી ઓછા છે. કવિતાએ મેળવેલ ગુણ ચાલીસ છે અને દિયા કરતાં ગોવિંદના ગુણ કેટલા ઓછા છે? તો કે દસ ગુણ જેટલા ઓછા છે. મિત્રો, ધોરણ પાંચની તારીખ પંદર બે બે હજાર પચીસના રોજની આ એકમ કસોટીની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ પાંચની જે નવી એકમ કસોટી આવશે આવતી વખતે તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ એકમ કસોટીઓ જે છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકના દરેકે દરેક વિડીયોને પીડીએફ મુકાઈ ચૂક્યા છે જે અત્યાર સુધી લેવાય છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો, જે તમારી દ્વિતીય પરીક્ષા માટે પણ તમને ઉપયોગી સાબિત થશે. આ દરેકે દરેક સોલ્યુશનની પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે.